મિત્રો, આજે વાત કરીશું બનાસકાંઠા જિલ્લામાં આવેલા મિની દ્વારકાના નામથી ઓળખાતા એવા પવિત્ર અને પાવન ધામ એવા ઢીમા ધરણીધર શામળાના ધામની. એકવાર ફરીથી આપ સૌ વાલા મિત્રોનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, ગુજરાતમાં ભગવાન શ્રી કૃષ્ણના મોટા ચાર મંદિર છે: દ્વારકા, ડાકોર, શામળાજી અને ધરણીધર ધામ ઢીમા. ભગવાન શ્રી કૃષ્ણનું ઢીમામાં ભવ્ય મંદિર છે. આ મંદિર ઐતિહાસિક અને પૌરાણિક છે. આ મંદિરમાં ભગવાન શ્રી કૃષ્ણ ધરણીધર શામળાજીની મૂર્તિ બીજી મૂર્તિઓ કરતાં તમને અલગ જોવા મળશે. મિત્રો, ભારતભરમાં આ એક જ એવી મૂર્તિ છે જેમાં ભગવાન શ્રી કૃષ્ણ ધરણીધરની મૂછાવાળી મૂર્તિમાં બિરાજમાન છે અને હાથમાં ગેડીઓ છે. તો મિત્રો, આ મૂછાળા ઢીમાવાળા ધરણીધર ભગવાનના ઇતિહાસ વિશે જાણીએ. તો મિત્રો, વિડીયોને આગળ સાંભળતા પહેલાં વિડીયોને લાઈક કરજો અને તમારા અન્ય મિત્રોને પણ શેર કરજો અને સાચી શ્રદ્ધાથી કોમેન્ટ બોક્સમાં જય ધરણીધર ભગવાન લખવાનું ભૂલતા નહીં. મિત્રો, આ ધરણીધર ભગવાનનું મંદિર બનાસકાંઠા જિલ્લાના વાવ તાલુકાના ઢીમા ગામમાં અતિ પૌરાણિક યાત્રાધામ ધરણીધર ભગવાનનું મંદિર આવેલું છે. મિત્રો, પ્રાચીન કાળમાં અહીંયા વારાહ ભગવાનનું સુંદર મંદિર હતું. મિત્રો, શ્રી ધરણીધર ઢીમામાં આવેલા શ્રી ઢીમણનાગ મહારાજની કથા ઘણી પૌરાણિક અને અદ્ભુત છે. વિક્રમ સંવતની પહેલી સદીમાં શ્રી વારાહપુરીના રાજગુરુ શ્રી ઢેમણ મહારાજ મહાન નાગ ભક્ત હતા. તેમના તપ પ્રભાવે કરીને શેષનાગ પ્રસન્ન થયા અને શ્રી વારાહ ભગવાનની સાથે ઢેમણના હાથે પૂજાવાનું વચન આપ્યું અને પોતાના સૂક્ષ્મ સ્વરૂપની ત્રણ ફેણવાળી નાગમૂર્તિ આપી, જેની પ્રાણ પ્રતિષ્ઠા શ્રી ઢેમણ મહારાજના વરદ હસ્તે થઈ. તેથી ત્રિફેણના નાગદેવનું નામ શ્રી ઢેમણ નાગ ધરાવવામાં આવ્યું છે, જે હાલ ઢીમણ નાગ તરીકે ઓળખાય છે. શ્રી ઢેમણ મહારાજ વશિષ્ઠ ગોત્રના બ્રાહ્મણ હતા. રાજના ગોર હોવાથી રાયગર તરીકે ઓળખાયા. આજે પણ વશિષ્ઠ ગોત્રના રાયગર બ્રાહ્મણો શ્રી ઢેમણ નાગના પૂજારી છે. મિત્રો, વિક્રમ સંવત 1353માં જે જૂના જમાનામાં વાટાપુરી નામે ઓળખાતા ગામે અલાઉદ્દીન ખિલજી નામના બાદશાહ આવીને ઢીમણનાગ દાદાના મંદિર ઉપર હુમલો કરી અને તોડફોડ કરેલ, ત્યારે ઢીમણનાગ દાદા કોપાયમાન થઈ અને ભમરા ઉડેલ. ત્યારે બાદશાહ બાદશાહ નાસભાગ થઈ ગયો અને રાત્રે સૂતા હતા ત્યારે ખબર પડી કે ઢીમણ નાગ દાદા કોપાયમાન થયેલા છે. તે ખબર પડતા જ ત્યાંથી રાતોરાત લશ્કર લઈને નાસી છૂટેલો. ત્યારથી મિત્રો કહેવત છે કે ઢીમા ધીમણ નાગ ધણ ધૂણી ઢગલો કર્યો, ઉપર આવ્યો અસુર હારીને એ તો પાછો ફર્યો. કાળક્રમે ભૌગોલિક રાજકીય ફેરફાર થતા રહ્યા. ખિલજીના આક્રમણ વખતે કેટલાક બ્રાહ્મણો જાન અને માલના રક્ષણ માટે દૂર ચાલ્યા ગયા, પરંતુ ઢીમામાં ઢીમણ નાગને ખિલજીને આપેલ પરચાની વાત સાંભળી પરત આવ્યા. નવું ગામ વસાવ્યું અને તેનું નામ ભમાનગરીના બદલે ઢીમણ નાગના નામ પરથી ઢીમા ગામ રાખવામાં આવ્યું અને રાયગર બ્રાહ્મણની અટક બદલીને ઢીમેચા બ્રાહ્મણ તરીકે ઓળખાય છે. અને મિત્રો, ઈસવીસન 1353ની સાલમાં અલાઉદ્દીન ખિલજીએ આ મંદિરમાં બિરાજેલ ભગવાન વારાહની મૂર્તિ ખંડિત કરી હતી. આ ખંડિત મૂર્તિમાંથી શિવલિંગ પ્રગટ થયું, જે આજે પણ મંદિરના પરિશ્રમમાં છે. વારાહ ભગવાનના ખાલી સિંહાસનની 125 વર્ષ સુધી તેની પૂજા કરવામાં આવી હતી. તે સમયે ઢીમા ગામમાં 18 વરણ રહે છે અને ઢીમા ગામના એક ભક્ત એટલે કે કરડ રૂડાભાઈ પટેલ રહેતા હતા. તેમને ધરણીધર ભગવાને તેમના સપનામાં સંકેત કર્યો કે હે રૂડા ભગત, સાંભળ, હું સાંભળો બોલું છું કે હું વાસવાડાના ડુંગરોમાં છું. તું મને અહીંયા લેવા આવ અને તારા ઘરે ગાયને બે વાછરડાને જન્મ આપશે અને તેમને કપાળમાં ચંદનના તિલક હશે. આ જો નિશાની સાચી પડે તો તે વાછરડા 6-6 મહિનાના થાય ત્યારે ગાડાના વેલડે જોડી અને મને તું વાસવાડાના ડુંગરમાં લેવા આવજે. રૂડા ભગત તે સપનું પૂરું થતાં જ નીંદર ઉડી ગઈ અને સવાર પડતા જ બધા જ ભક્તગણો સાથે વાત કરી કે રાત્રે મને સપનામાં સાંભળે સંકેત કર્યો છે કે તું મને 6-6 મહિનાના વાછરડા ગાડે જોડી લેવા આવજે તેવું કહ્યું છે. રૂડા ભગતની ઘરે ગાય વિયાઈ અને ભગવાન શ્રી દ્વારકાધીશ શામળાજીએ કહ્યું હતું કે સાચું પડ્યું. બેલડાના બે વાછરડા જન્મ્યા અને ગાયને 6-6 મહિનાના વાછરડા થઈ ગયા અને હવે તો ભગવાનને લેવા જવાની તૈયારી કરી. રૂડાભાઈ અને તેમના મિત્ર ગદાધર સાથે લઈને ભગવાનને લેવા માટે ગાડું તૈયાર કર્યું અને વાસવાડાના ડુંગરોમાં ભક્તો ભગવાનને તે શોધવા માટે આમ તેમ ફરે છે, પરંતુ ભગવાન ક્યાંય મળતા નથી.
એક રાત્રે બંને ભક્તો મીઠી નીંદર માણતા હતા. તે સમયે ભક્તોને ભગવાને ફરીથી સપનામાં સંકેત કર્યો કે તમે જે જગ્યા પર સૂતા છો તેની ઉગમણી દિશામાં 125 ડગલા પગ ભરીને સામે વેલા અને પાંદડા થોડા દૂર કરજો એટલે એક શિલા દેખાશે. તે શિલા ખસેડજો, તેની નીચે હું બેઠો છું. સવાર પડતા બંને ભક્તો ઉગમણી દિશામાં 125 ડગલા ભરીને વેલા અને પાંદડા દૂર કરીને એક શિલા ખસેડી તો મારો વાલો સામળિયો હાજરા હાજુર ભગવાને દર્શન આપ્યા. અને બંને ભક્તો વિચાર કરવા લાગ્યા કે આવડી મોટી મૂર્તિ કેવી રીતે બહાર લાવીશું અને કઈ રીતે આ ગાડામાં પધરાવીશું. બંને ભક્તોએ ભગવાનને બે હાથ જોડીને પ્રાર્થના કરી તો ભગવાન તો જાણે ફૂલડાની જેમ ફોરા ફૂલ જેવા બની ગયા હો. અને બંને ભક્તોએ મારા વાલા સામળિયાને વેલડામાં પધરાવી ઢીમા આવવા માટે તૈયાર ત્યાંથી વેલડા સીધાવ્યા. અને રસ્તામાં રાજાનું એક ગામ આવ્યું. ગામનું નામ શિહોરી આવ્યું અને તે રાજાએ મૂર્તિ લઈ જવાની ના પાડી. જો આ મૂર્તિ લઈ જવી હોય તો આ મૂર્તિ ભારોભાર સોનું આપવાનું કહ્યું. આ વાત સાંભળીને બંને ભક્તો ગભરાઈ ગયા અને ભગવાને રૂડા ભગતને સંકેત કર્યો કે તારા કાનમાં ઠાંસીઓ છે તે ત્રાજવામાં મૂકજે, હું તેના ભારોભાર તોલાઈ જઈશ. રાજા ત્રાજવા મંગાવ્યા અને ત્રાજવા લાવ્યા અને ભક્તોને કહ્યું કે એક બાજુ મૂર્તિ મૂકો અને બીજી બાજુ સોનું મૂકો. ત્યારે રૂડા ભક્તે તેમના કાનમાંથી ઠાંસીઓ કાઢીને ત્રાજવામાં મૂક્યો. ત્યારે બંને ત્રાજવા સરખા થઈ ગયા અને રાજાઓ આ ચમત્કાર જોઈને ચક થઈ ગયો. મૂર્તિને પગે લાગી બંને ભક્તોની માફી માંગી અને રાજાએ સિપાહીઓને કહ્યું કે આ ભક્તોને રસ્તામાં કોઈ હેરાન ન કરે તે માટે તેમને ઢીમા ગામ સુધી મૂકી આવો. બંને ભક્તો ધરણીધર ભગવાનને શામળાને ઢીમામાં લઈ આવ્યા અને વિક્રમ સંવત 1477 જેઠ સુદ એકાદશીના દિવસે ભગવાનની પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી. આજે પણ ઢીમા ગામમાં કરડ પરિવાર રહે છે મિત્રો. અને અત્યારે પણ કરડ પટેલને રામનવમીના દિવસે કેસરના છાંટણા કરવા માટે જવું પડે છે. મિત્રો, બનાસકાંઠા વિસ્તારમાં એવું કહેવાય છે કે ચાર ધામની યાત્રા કરીને આવો, પણ જો ઢીમા શામળાના દર્શન ના કરો ત્યાં સુધી યાત્રા અધૂરી કહેવામાં આવે છે અને એવું માનવામાં આવે છે. અને મિત્રો, આવા પવિત્ર અને ધાર્મિક સ્થળ ઢીમા ગામે ઢીમણ નાગ દાદાની પ્રાણ પ્રતિષ્ઠાનો ભવ્ય મહોત્સવ છે. 51 કુંડીનો વિષ્ણુ મહાયજ્ઞ છે તથા શ્રીમદ ભાગવત સપ્તાહનું આયોજન વક્તવ્ય શ્રી ગુજરાતના લોકલાડીલા જિજ્ઞેશ દાદા રાધે રાધે પોતાની અમૃતવાણીથી રસપાન કરાવશે અને ભવ્ય Lok dayro રાખવામાં આવેલ છે, જેમાં ગુજરાતના નામાંકિત કલાકારો પધારવાના છે.
આ ભવ્ય મહોત્સવ જેઠ સુદ બીજને તારીખ 8/6/2024ને શનિવારથી જેઠ સુદ આઠમ તારીખ 14/6/2024ને શુક્રવાર સુધી ચાલશે. સાધુ સંતો તથા આચાર્યોના પાવન સાનિધ્ય તથા સમસ્ત ગ્રામજનોની ઉપસ્થિતિમાં ધામધૂમથી ઉજવાશે. સમસ્ત ધર્મપ્રેમી ભક્તજનોને સાદર નિવેદન છે કે આ ભવ્ય ધાર્મિક મહોત્સવમાં આપ સહ પરિવાર દેવદર્શન, સંત મહાત્માના આશીર્વાદ, ભક્તિમય ડાયરાઓ અને હિન્દુ સંસ્કૃતિ રક્ષણાર્થે, જીવ માત્રાના કલ્યાણાર્થે આયોજન કાર્યક્રમમાં પધારવા ભાવભર્યું હાર્દિક નિમંત્રણ છે. મિત્રો, ઢીમા ગામે પટેલ, પ્રજાપતિ, માળી, બ્રાહ્મણ, દરજી વગેરે સમાજની ધર્મશાળાઓ આવેલી છે. અને મિત્રો, ઢીમા ગામે ભગવાન દ્વારકાધીશના મહાન ભક્ત પીપાજી મહારાજનું પણ ભવ્ય મંદિર આવેલું છે. તો મિત્રો, આજની વાર્તા અહીં પૂર્ણ કરીશું અને આજનો વિડીયો આપને જો પસંદ આવ્યો હોય તો આપના અન્ય મિત્રોને જરૂરથી શેર કરજો. તો મિત્રો, ફરી મળીશું એક નવા વિડીયો સાથે. જય શ્રી ધરણીધર ભગવાન, જય રામદેવ પીર મહારાજ, જય માતાજી, હર હર મહાદેવ હર.